એક બાજુ આ જલેબી દોરી છે, આ અલ્પિતાએ જલેબી દોરવાની છે આવી રીતે હો. અને બીજા બધાએ આ ટપકા ટપકા કરી અને મેં હાથના આંગળાની છાપ કરી છે, એ બીજા બધાએ એ છાપ કરવાની છે. ચાલો અલ્પિતા, જેવી આવડે એવી હો દોરવાની હો. બીજા જગ્યા દેજો અલ્પિતાને હાલવાની હો. એક કોર બેસો, પલોઠી વાળો બધાય. કિંજલ પલોઠી વાળ, ત્યાં નહીં, અહીંયા અહીંયા દોરવાની. આ શું થઈ ગઈ? જલેબી આવી હોય ને. હાલ અહીં કરજી નીચે પલોઠી વાળી છે કિંજલ, રિધિસા. હા જો, વાહ સરસ, તાલી પાડો બધાય. બહુ સરસ જલેબી બનાવી છે. ચાલો લાવો અમારી પાસે. હાલો વાહ, જગ્યાએ બેસી જાઓ. ચાલો રીવાબેન, તમારે હાથના પંજાની છાપ દોરવાની છે. રિધિસા ને કિંજલ હરખા બેહો, અદબ વાળો. હાથના પંજાની છાપ, હાથના પંજાની છાપ દોરવાની છે તમારે બીજાને હો. સરસ, જો હાલો તાલીમાં તાલી પાડો રીવા માટે. રીવા અહીં જોડી દે, અહીંથી આમ અંગૂઠો અંગૂઠો હરખો કરી લે. રીવા માટે તાલી પાડો બધાય. સરસ હો. આ 3 થી 4 વર્ષના. હા, લાઈન પ્રમાણે બોલાવીશ, બેસી જાય. હાલો ધારા, ધારા તમારે પણ હાથની છાપ દોરવાની છે. હાલો બીજા, હાલો પલોઠી વાળો, વાયડી બધાય પલોઠી અદબ, પલોઠી અદબ પડો. જો ધારા પણ હાથના પંજાની છાપ દોરે છે. સરસ, તાળી પાડો ધારા માટે બધાય. ચાલો ગ્રંથ આવી જાય, ગ્રંથ. ચાલો ગ્રંથ, ચાલો ગ્રંથ આવી જલેબી બનાવવાની છે આપણે હો. પકડ, આવી આવી બનાવજે. જો આવી અહીંયા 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 બનાવ. હા વાહ સરસ, વેરી ગુડ. અહીં બનાવજી ને હવે અહીંયા બનાવજી ને અહીંયા આમ ગોળ.
કોણ અવાજ કરે છે? હાલો, તાલી પાડો ગ્રંથ માટે બધાય, તાલી પાડો. ચાલો ગિરવાન, ગિરવાન, તારે હાથના પંજાની છાપ દોરવાની છે. બેસી જાઓ. ચાલો ગિરવાનભાઈ. અદબ પાડો. હાથના પંજાની છાપ દોરવાની છે. ગ્રંથ. અદબ પડી જાય, પલોઠી વાળી જાય, પલોઠી વાળી જાય. સરસ સરસ. હજી આ ત્રણ દોયરા, હજી દોર. કેટલા આંગળા ઘટે હજી? હજી આ એક ન્યા. હાલો, સરસ, તાલી પાડો. હાલો ગિરવાન માટે પાડો તાલી. હાલો વંદન, વંદન આવી જાય. વંદનને પણ હાથના પંજાની છાપ દોરવાની છે.